સુરા ખાચર હતા લોયાના. અમારે શ્રીજી સ્વામી આવ્યા છે લોયાથી, એટલે લોયાની વાત કરી દઉં. સુરા ખાચર દરબાર, અને સુરા ખાચર એક દિવસ કામ પ્રસંગે જસદણ ગયેલા. અને સુરા ખાચર જસદણ ગયા. જસદણના એક ગામધણી વાસુર ખાચર, એ વાસુર ખાચરને એમ કે સ્વામિનારાયણના ભક્તો હોય ને એ સંયમ નિયમવાળા હોય, મારે એની પરીક્ષા કરવી સુરા ખાચરની. એટલે વાસુર ખાચરે જસદણના ગામધણીએ સુરા ખાચરને એક એકાંત ઘરમાં ઉતારો આપ્યો. સુરા ખાચર એકાંત ઘરમાં રહ્યા અને પછી વાસુર ખાચરે એક ગણિકા, એક નારી ગણિકા, એને ત્યાં રાત્રે મોકલી, જ્યાં સુરા ખાચરને ઉતારો આપ્યો હતો ને ત્યાં. અને કહે છે કે આ ઘરમાં મારી દવા છોકરાની છે ને મારો છોકરો બહુ બીમાર છે ને એની દવા લેવાની રહી ગઈ, માટે દરવાજો ખોલો. હવે આવી રીતનું કીધું એટલે સુરા ખાચરે દરવાજો ખોલ્યો અને નારીએ ઘરમાં પ્રવેશ કર્યો. ઘરમાં પ્રવેશ કરીને વસ્ત્ર મળી કાઢવા. સુરા ખાચરને ખબર પડી ગઈ જરૂર આમાં કંઈક દાળમાં કાળો. સુરા ખાચરે તરત નારીનો ચોટલો પકડીને કેડમાં તલવાર, દરબારને તો હોય જ, તલવાર કાઢીને અડાડી ગળે, બોલી કે તને મોકલીશ કોણે? કે તો કે વાસુર ખાચરે મોકલી છે ને આવી રીતે તમને ધર્મમાંથી પાડવા મોકલી છે. સુરા ખાચર કે હું ક્ષત્રિય છું, નારી ઉપર હાથ તો ઉપાડું નહીં, તું વહી જા સાનો મની, કોઈ દી હામું જોતી નહીં હવે. અને એને કાઢી મૂકી. અને સુરા ખાચર રાત્રે ને રાત્રે જસદણથી નીકળી ગયા કે અહીંયા રહેવાય નહીં. અને ગઢડે આવ્યા. ગઢડે દાદા ખાચરના દરબારમાં સ્વામિનારાયણ ભગવાન સભા કરીને બેઠા હતા અને આમ સુરા ખાચર આવ્યા. મહારાજ કે જગ્યા કરો જગ્યા, અમારો સુરો માયા જીતીને આવ્યો છે, અમારો સુરો માયા જીતીને આવ્યો છે. આવા સંતોને હરિભક્તો સ્વામિનારાયણ ભગવાને આ દુનિયામાં ગુજરાતના લોકોને ભેટમાં આપ્યા, એટલે આપણે સ્વામિનારાયણના ગુણો ગાઈએ છીએ. ભાઈ, તમે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો ભક્તોના ઇતિહાસો જોજો, સંયમ એવા, નિયમ એવા, ત્યાગ વૈરાગ એવો, ભક્તિ એવી, સમર્પણ એવું, ભાવ એવો, સેવા એવી, આત્મીયતા એવી, પરસ્પરનો સ્નેહ એવો, કેટલા સદગુણો એ સ્વામિનારાયણ ભગવાને ડેવલોપ કરાવ્યા ભાઈ. અને વાલા ભક્તો, આ સ્વામિનારાયણ ભગવાને માતાનો ઉદ્ધાર કર્યો, ભક્તિ માતાને ખૂબ ઉપદેશ આપી ભક્તિ માતાને ધામમાં મોકલ્યા. થોડાક સમય પછી સ્વામિનારાયણ ભગવાને વિચાર કર્યો કે હવે પિતાજી એક છે, પિતાજી ધામમાં જાય પછી મારે ઘર છોડીને જવું. અને સંવત 1848ના જેઠ વદ ચોથને શુક્રવારે સ્વામિનારાયણ ભગવાનના પિતા ધર્મદેવે પોતાનો દેહ ત્યાગ કર્યો. અને ઘનશ્યામ મહારાજે હવે નક્કી કર્યું કે હવે મારે ઘરે રહેવું નથી, અનેક જીવોના કલ્યાણ કરવા મારે ઘર છોડીને નીકળવું છે.
સ્વામિનારાયણ ભગવાને 11 વર્ષ 3 માસ અને 1 દિવસ ઘરે રોકાણા. 11 વર્ષ 3 માસ અને 1 દિવસ. અને પછી સંવત 1849ની સાલમાં અષાઢ સુદ દશમી અને શુક્રવારે ઘર છોડી અને સ્વામિનારાયણ ભગવાન અયોધ્યાથી નીકળી ગયા. પોતે રહ્યા તા ઘેર જે વાતે થઈ પૂરી તજુ તન તાતે, વળતો કર્યો છે બીજો વિચાર, કરવા અનેક જીવ ઉધાર. એકદમ ઘનશ્યામ મહારાજની કોમળી વય છે, 11 વર્ષની ઉંમર, અને ગળામાં કંઠી પહેરી છે, હાથમાં એક માળા છે, કમંડળું લીધું છે પાણી પીવા માટે, અને એક સત્શાસ્ત્રનો ગુટકો ભેગો લીધો છે સત્શાસ્ત્ર વાંચવા માટે. શાલિગ્રામ ભગવાનની શિલા સાથે છે પૂજા કરવા માટે, એક પાત્ર છે ભગવાનને ધરાવવા માટે, અને માથે જટા છે, પાસે કોઈ પ્રકારનો પૈસો ટકો નથી, પાણી ગાળવાનું એક ગરણું લીધું છે અને સ્વામિનારાયણ ભગવાન કૂવામાંથી પાણી સિંચવા એક દોરી લીધી છે. આટલી ચીજ લઈ અને ઘરેથી નીકળ્યા અને અત્યાર સુધી 11 વર્ષ 3 માસને 1 દિવસ ઘનશ્યામ મહારાજ રૂપે લીલા કરી અને હવે જે વેશ ધારણ કર્યો એને વર્ણિનો વેશ કહેવામાં આવે, એટલે એને નીલકંઠ વર્ણી કહેવામાં આવે. અને નીલકંઠ વર્ણીનો વેશ ધારણ કરી આજે જો મારા ભગવાન બી નીલકંઠ વર્ણી જ બન્યા છે, એકદમ માથે જટા અને વર્ણીનો વેશ ધારણ કર્યો. અને કવિ દલપતરામ રચના લખે સ્વામિનારાયણ ભગવાન માટે કે એનો વેશ કેવો હતો. અને કવિ દલપતરામની રચના, કંઠી માળ કમંડળો વળી ધાર્યો, સત્શાસ્ત્રનો ગુટકો, શાલી ગ્રામ તથા સુપાત્ર જમવા, પાસે ન પૈસો ટકો, પાણી ગાળણ વસ્ત્ર કોપિન તથા બીજું બહિર્વાસ છે, કુવેથી જળ કાઢવા સુતરની દોરી હરી પાસ છે, દોરી હરી પાસ છે.